અરબી સમુદ્રમાં સક્રિય થયેલી વરસાદી પ્રણાલીને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન અને વરસાદની શક્યતા. ગાંધીનગર અરબી સમુદ્રમાં સક્રિય થયેલી વરસાદી પ્રણાલી અને ભારે પવનની શક્યતાને પગલે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે કચ્છના જખૌ, માંડવી અને મુન્દ્રા સહિત રાજ્યના તમામ મુખ્ય બંદરો પર 3 નંબરનું સાવચેતી સૂચક સંકેત સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ સંકેત દરિયામાં તોફાની હવામાન અને ઊંચા મોજાની સંભાવના દર્શાવે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. દરિયાકાંઠે 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેની ગતિ વધી 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની પણ શક્યતા છે. દરિયામાં પ્રવર્તમાન પ્રતિકૂળ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી માછીમારોને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા માટે કડક સૂચના આપવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા તમામ દરિયાકાંઠાના જિલ્લાઓને સાવચેત રહેવા અને કોઈપણ સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવા જણાવ્યું છે. માછીમારી માટે ગયેલી હોડીઓને પણ તાત્કાલિક ધોરણે નજીકના બંદર પર પાછા ફરવા માટે સંદેશ મોકલવામાં આવ્યા છે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ પ્રકારની જાનહાનિ અને માલ મિલકતના નુકસાનને ટાળવાનો છે.
9 सितंबर से लेकर 15 सितंबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। दोनों क्षेत्र में ही, गुजरात और सौराष्ट्र कच्छ दोनों क्षेत्र में ही रहेगा। इसमें पहला दिन जो है सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में कच्छ के लिए दिया गया है और बाकी हेवी रेनफॉल वार्निंग नहीं है। कच्छ के लिए येलो वार्निंग दिया गया है। फिशरमैन वार्निंग अगले 2 दिन के लिए दिया गया है।